નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજ આપણે ગુજરાત પર એક નજર, એટલે ગુજરાત વિશે થોડાક આપણે પ્રશ્નો જોવાના છીએ. તો સૌપ્રથમ ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો કે એક લાખ છન્નું હજાર ચોવીસ ચોરસ કિલોમીટર. તો સૌપ્રથમ ગુજરાત એની સ્થાપનાની વાત કરીએ તો પહેલી મે ઓગણીસો ને સાઠના રોજ થઈ હતી. તો આપણે પ્રથમ પાટનગર પ્રથમ પાટનગર કયું હતું? તો કે અમદાવાદ. જે અત્યારે જે વર્તમાન પાટનગર છે ગાંધીનગર, એ કઈ સાલથી? તો કે ઈસવીસન ઓગણીસો એકોતેરથી. તો પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો શ્રી મહેંદી નવાઝ જંગ. અને પ્રથમ મુખ્યમંત્રી તો ડોક્ટર જીવરાજ મહેતા. હવે વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? તો કે કચ્છ છે વિસ્તારની દ્રષ્ટિએ. જો વસ્તીની દ્રષ્ટિએ પૂછે, વસ્તીની દ્રષ્ટિએ તો કયો આવશે? તો કે અમદાવાદ આવશે. કયો આવશે? અમદાવાદ. પછી વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો, નાનો કયો છે? તો કે ડાંગ. ગુજરાત રાજ્યનો સ્થાપના દિન કયો છે? તો કે પહેલી મે ઓગણીસો ને સાઠ. ગુજરાતની વસ્તી ગીચતા કેટલી છે? તો ત્રણસો આઠ પ્રતિ ચોરસ કિલોમીટર. ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? તો ગીરનો સિંહ. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તો કે સુરખાબ. ગુજરાતમાં લિંગ પ્રમાણ કેટલું છે? તો નવસો અઢાર પ્રતિ હજાર પુરુષો, એટલે નવસો ને અઢાર સ્ત્રીએ હજાર પુરુષો. દામોદર કુંડ ક્યાં આવેલ છે? તો કે જુનાગઢ. રાજ્યનું સૌથી મોટું બંદર કયું છે? તો કે કંડલા. હમીરસર તળાવ ક્યાં આવેલું છે? ભુજમાં. માતાનો મઢ ક્યાં જિલ્લામાં આવેલો છે? જો તાલુકો પૂછેલો હોત તો લખપત, જિલ્લો કચ્છ. માતાનો મઢ. આઈના મહેલ ક્યાં આવેલ છે? ભુજમાં. ગુજરાતના કુલ કેટલા જિલ્લાઓ છે? ચોત્રીસ. પેલા તેત્રીસ જિલ્લા હતા અને હાલ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ચોત્રીસમાં જિલ્લાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વાવ અને થરાદ, જે બનાસકાંઠા જિલ્લામાંથી બનેલો છે. પાપડ ઉદ્યોગ માટે કયું સ્થળ જાણીતું છે? વાલોડ.
સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો કે દાહોદ. સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો અમદાવાદ. વિશ્વ ઓલિમ્પિક દિવસ ક્યારે ઉજવાય છે? ત્રેવીસ જૂન. વિશ્વ એથ્લેટિક દિવસ ક્યારે ઉજવાય છે? પાંચ મે. વિક્રમ સારાભાઈ સ્પેસ સ્ટેશન ક્યાં આવેલું છે? તિરુવનંતપુરમ. દિલ્હીમાં આવેલ વીરભૂમિ કોની સમાધિ સ્થળ છે? તો કે રાજીવ ગાંધીની. અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.